મિત્રો, તમારે સૌથી પહેલાં આ રીતનો ફૂલ પ્રોજેક્ટ છે તમારે એડ કરી ઓપન કરવાની છે. ઓપન કરી હવે મિત્રો ડાયરેક્ટ આપણે પ્લસના આઇકોનમાં જઈ અને અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જઈને મિત્રો તમે જે ફોટોનું સ્ટેટસ બનાવવા માંગો છો તે ફોટો એડ કરી હવે ડાયરેક્ટ આપણે ત્રણ ટપકા પર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરી ફિલ કમ્પોઝિશન એરિયા તમે ક્લિક કરશો, ફોટો ફિલ સ્ક્રીન થઈ જશે. અને પછી તમારા ફોટા પર ક્લિક કરી અને પાછળની સાઈડ આપણે સોંગની એન્ડ સુધી ખેંચીને આ ઓપ્શનથી ખેંચી લેવાનું છે. ખેંચાય એટલે સ્ટાર્ટમાં આવી તમારો જે ફોટો છે એની લેયર છે ત્યાં દબાવીને નીચે આપણે સોંગની નીચે આ ફોટો તમારે મૂકી દેવાનો છે. આ રીતના ખેંચી અને તમારા સોંગની નીચે મૂકશો એટલે તમારું સ્ટેટસ જેમ કે આ રીતનું તમને જોવા મળશે. તો મિત્રો હવે આપણી જોડે બે પીએનજી છે. મિત્રો તમે આ પીએનજી તમે રાખવા માંગતા હોય તો તમારા જે સામે જે આઇકોન છે અહીંથી આપણે ઓન કરી દેવાનું છે, એટલે તમારે આ રીતની પીએનજી આવી જશે અને આ તમને નથી બંધ કરી દેવાનું છે. હવે એક બીજી પીએનજી છે આ છે, તો એ તમે રાખવા માંગતા હો તો આ પણ રાખી શકો છો. મિત્રો તમારે આમાંથી એક પીએનજી રાખવાની છે. તો મિત્રો હું બીજા નંબરની પીએનજી રાખું છું એટલે અહીંથી ઓન કરીને આ બંધ છે. એ રીતના તમારે રાખી અને હવે તમારે અહીં લોગો એડ કરો તો એડ કરીને અહીંથી આપણે હવે સ્ટેટસ તૈયાર થઈ ગયું એટલે અહીંથી આપણે એક્સપોર્ટ કરી દેવાનું છે.